નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિશ્વભરમાં કોરોના કેસ વધી રહ્યા છે. કોરોનાના ચાર પ્રકારો પહેલાંથી જ તબાહી મચાવી ચૂક્યા છે. હવે અમેરિકામાં તેના નવા પ્રકારની પુષ્ટિ થઈ છે. આ વેરિયન્ટ બીયુએમ તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. તેનો પહેલો નમૂનો આ વર્ષ જાન્યુઆરીમાં લેવામાં આવ્યો હતો. જો કે મે મહિનામાં WHO દ્વારા તેમનું સત્તાવાર નામકરણ કરવામાં આવ્યું હતું. અમેરિકામાં ત્યારે એસવી કોવિડ 2ના ત્યારે વાયરસના ઓમિક્રોન વેરિયન્ટ વીયુના નામના નવા ટેસ્ટિંગ ત્યારે ઓળખ કરવામાં આવી છે. કોવિડ-19ના વધતા કેસોનું આ પણ મુખ્ય કારણ છે. જો કે હજુ સુધી પણ દેખરેખ હેઠળ રાખવામાં આવી રહી છે અને આ પેટા પ્રકાર પર ભય સમાજ માટે તેમના ત્યારે નમૂના પર એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પરંતુ વિશ્વ આરોગ્ય સંગઠને હજુ સુધી તેની ખતરનાક સ્ટ્રિંગ તરીકે વર્ગીકરણ કર્યું નથી. જો કે સીસીટીવીના ડેટા અનુસાર આ ગયા અઠવાડિયે અમેરિકામાં કોરોના વાયરસને કારણે દર અઠવાડિયે લગભગ 350 મૃત્યુ થયા હતા. તો આ ઉપરાંત અને ત્યારે હોંગકોંગમાં પણ પરિસ્થિતિ ગંભીર છે. અહીંયા દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગે આ બધા લોકોને માસ્ક પહેરવા અને વેક્સિન લેવાની સલાહ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.